ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મકાઈની ડોડીના ભજીયા, જે ખાવામાં ટેસ્ટી અને એકદમ ઇઝી બની જાય એવા છે. ચલો આપણે એની recipe જોઈ લઈએ. મકાઈની ડોડીને આપણે છોલીને એને છીણી લેશું. ડોડી આપણે છીણી લીધી છે. સામગ્રી જોઈ લઈએ. સામગ્રીમાં લીધી છે ડોડી છીણેલી, બેસન, લસણ મરચાંની પેસ્ટ, મકાઈનો લોટ, ધાણા, આમચૂર પાવડર, થોડી ખાંડ લેશું. હવે આપણે ઘોળ તૈયાર કરી લેશું. એમાં બેસન એડ કરી દઈશું, થોડો મકા મકાઈનો લોટ એડ કરી દઈશું, ખાંડ એડ કરી દઈશું, લસણ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું, આમચૂર પાવડર એડ કરી દઈશું, થોડો ગરમ મસાલો એડ કરી દઈશું, થોડો ધનિયા પાવડર એડ કરી દઈશું, થોડી હળદર એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું, ધાણા એડ કરી દઈશું. એને બરાબર સારી રીતે મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી એડ કરતા જઈ ઘોળ તૈયાર કરી લેશું. ઘોળ તૈયાર થઈ ગયો છે. એને દસ મિનિટ માટે રહેવા દેશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે bhajiya બનાવી લેશું. નાના નાના bhajiya પાડી દઈશું, જલ્દી ચડી બી જાય અને દેખાવામાં સારા લાગે, ખાવામાં ક્રન્ચી પણ લાગે.
ભજીયાને બંને બાજુ પલટાઈ પલટાઈને તળી લેશું. bhajiya આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને નીકાળી લેશું. હવે આપણે સર્વ કરી લેશું. અમે તમારા માટે નવી નવી વાનગીની વીડિયો લાવતા રહીશું. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારી વીડિયો જોવા માટે thank you.